હા, સરકારી.
તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હતા? નવા વિડીયોમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતમાં વાત કરીએ, ગુજરાતમાં મુખ્યત્વે ત્રણ મેળા છે: મન, તન અને ભાવનો મેળો. તો મનનો મેળો એટલે કે માધવપુરનો મેળો, તનનો મેળો એટલે કે તરણેતરનો, અને ભાવનો મેળો એટલે કે ભવનાથ જુનાગઢનો મેળો. તો અત્યારે મિત્રો હું છું મનના મેળો એટલે કે માધવપુરના મેળામાં. અને માધવપુરના મિત્રો મેળાની વાત કરીએ તો અહીંયા સરસ મજાનું જે આયોજન છે એ 6 તારીખથી છે 10 તારીખ સુધી રહેવાનું છે. અને ખાસ તો અહીંયા વાત કરું મિત્રો, તો અત્યારે જે હું વિડીયો બનાવવા જઈ રહ્યો છે એ છે રાત્રિનું ડેકોરેશન. તો મિત્રો, વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો, તમને વિડીયોની સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર આપી. અને અહીંયા નાના બાળકોથી લઈને મોટા વ્યક્તિ સુધીની સરસ બધા અલગ અલગ જે રાઇટો છે એ તમને સંપૂર્ણપણે જે રાઇટો છે એ પણ તમને દર્શાવીશ. વિડીયો તમને છે ને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા મિત્રો અલગ અલગ ઘણા બધા સ્ટોલ પણ છે, એમને પણ હું તમને વિઝિટ કરાવું મિત્રો. અહીંયા જો મેળામાં સરસ મજાના ફુગા છે, અત્યારે વેચાઈ રહ્યા છે. જુઓ તમે મેળો, અને આ છે મેળાનો પ્રવેશ ગેટ. લોકો તો જુઓ તમે ચારે બાજુ.
હાલો હાલો. દસ કે નોટ દે દે.
ખોલો ને, કેમ ખુલે?
દે દે.
જુઓ જાણી, જુઓ તમે લાઈવ.
દે દે ને.
જો તમે આવી રીતે છે બધું પબ્લિક છે, થાકી ગયું હોય ને તો અત્યારે જો આવી રીતે છે ને આરામ કરી લે, બેસી જાય. ને અમારા મિત્રો જો આમ આગળ ઊભા છે બધા. ને આ ભાઈ જો સરસ મજાના પોપટ વેચે. જો શું છે ભાઈ પોપટની કિંમત શું છે? ઓ પોપટની કિંમત શું છે? 2 રૂપિયાનો એક. હા જો આગલો મંડાણો લેતો નથી, લેવો લેવો કરે.
ક્યાં હવે ઘડીક કે કોઈ હાજે લઈ લઈ, ઘડીક કે બપોરે લઈ લઈ, ઘડીક કે અમારે હારે લઈ.
મિત્રો અહીંયા મેળામાં જો અલગ અલગ સ્ટોલની વાત કરીએ તો જો અહીંયા સરસ મજાના સ્ટોલ છે અહીંયા વેચાવે. અહીંયા જો તમે આવા કપડાં વેચાય છે અને અહીંયા છે ને સરસ મજાના ચપ્પલ વેચાઈ રહ્યા છે, મોજડીને એવું. અહીંયા મિત્રો મેળાના ગ્રાઉન્ડનો જે ગેટ છે પેલો રોડ પર એની પબ્લિક છે અત્યારે મેળામાં આનંદ માણી રહ્યા છે બધા. જો તમે આ બધા લોકો ખરીદી કરી રહ્યા છે અત્યારે.
અમારા અલ્પેશભાઈ તો ડિસ્કો કર્યા કરે, સવાર દીના ડિસ્કો કરે.
થાકી ગયા.
હા, થાકી જાય. આમાં લાલભાઈ તો કેમ છે લાલભાઈ, મેળાનો આનંદ કેવો આવે?
મેળો કેમ જોવા જાય છે અંદર રાઈટ.
હા, શું છે ભાઈ પ્રાઇસ? 40 રૂપિયાની એક, કોઈ પણ 40 રૂપિયાની એક, જો કોઈ પણ લ્યો તમે. અને એ મિત્રો અહીંયા તમે જોવો ને તો અત્યારે સરસ મજાની લાઇટિંગ છે. જય માધવ રાયજી લખેલું છે અહીંયા. જો અત્યારે બધા લોકો છે સેલ્ફી પડી રહ્યા છે ત્યાં. જો તમે ચારે બાજુ કેટલી ભીડ કેટલી છે જુઓ તમે. આ એન્ટ્રી ગેટ છે મિત્રો. જુઓ હવે આપણે આની અંદર જઈશું, અંદર બધી ઘણી બધી રાઈટો છે ને એ જો, બરોબર. ચાલો હવે આપણે અંદર જઈએ. મિત્રો આ જે એન્ટ્રી ગેટ છે એની અંદર અત્યારે અમે આવી ગયા છીએ અને અત્યારે તમે ચારે બાજુ જોવો તો લાખોની સંખ્યામાં જે લોકો છે અત્યારે તમે જોવો ને ચારે બાજુ તો મેળાનો આનંદ કરી રહ્યા છે. હવે આ સામે તમને દેખાય ને મોટું ચક્કર છે અને હવે પણ હોડી છે, એવી બે ત્રણ હોડી છે અહીં કાંઈ નાના બાળકો માટેનું છે. હાલો તો હવે હું તમને નજીકથી દેખાડું, બરોબર? વિડીયોમાં છે ને મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી મેળા તો મેળો છે અહીંયા. જો આવી રીતે છે કંઈક મેળો. આ બધું સરસ મજાની નાના બાળકોની રાઈડું છે. તો મિત્રો આ નાના બાળકો માટે સરસ મજાની જોવો તમે રાઈડ છે એક. જો આપણા મિત્ર સપના તો સપના જ રહી ગયા આમાં બેસવાના. અમારા હવે અલ્પેશભાઈ પણ અહીંયા નાના બાળકોને ઉતારવા આવી ગયા છે અને સામે પણ સરસ મજાના ગોળા છે. હાલો આપણે તમને નજીક જઈને દેખાડું. જો સરસ મજાનું ચાલુ છે અહીંયા. જો એટલે નાના બાળકો નહીં, આમાં તો મોટા પણ બેસી શકે. જો મોટા બેસી શકે ને. આને એવું પ્રાઇસ છે એકના કેટલા?
50.
એકના 50 રૂપિયા. જો આવામાં બેહવાનું બહુ મોજ કરે બધે. સરસ મજાનું છે ગોળાને એવું. આ મિત્રો કંઈક નવી રાઈડ છે. જોવો તમે સરસ મજાની અંદરથી પુલ ને એવી રીતે છે, હેલિકોપ્ટર છે, ગાડી છે, અલગ અલગ છે બધું. જોવો તમે નાના બાળકો માટે સરસ મજાનું. જુઓ જો મિત્રો આ બધી અલગ અલગ રાઈડ. ઓલા પણ સરસ મજાની રાઈડ છે નાના બાળકોની. અહીંયા મોટા પણ બેસી શકે અને અહીંયા પણ છે આવી 1 2 3 4 ને 5 રાઈડ એટલામાં છે. અને આ મિત્રો છે ને સરસ મજાના ફુગા છે, ઓલા ગુટકા મારે ને એ જુઓ તમે. ફુગા ફોડવાનો. આ શું છે? ફુગા ફોડવાનું. આ ગન છે, જુઓ તમે સરસ મજાની ગન છે. આના દ્વારા છે ને ઓલા આપણે બધા ફુગા ફોડો ને એવી રીતે કંઈક છે. જો આ સરસ સરસ મજાની રેલગાડી છે અહીંયા. જો નાના બાળકો સરસ મજાની અંદર એન્જોય કરી રહ્યા છે. આ રાઈડ પણ મિત્રો છે ને નવી છે. જો એમાં બધા પ્રાણીઓ આવી જાય, સિંહ છે, બતક છે, હરણ છે, એવા અલગ અલગ બધા પ્રાણીઓ આવી જાય. જો સરસ મજાની રાઈડ છે.
આ એક રાઈડ મિત્રો આપણે એક નવી છે નાના બાળકો માટેની. જુઓ, જે મોટો ઝૂલો છે ને એવી જ રીતે એક આ એક નાનો ઝૂલો છે નાના બાળકોનો. અને ચાર બધું તમે જુઓ ને કેટલાય લોકો છે અંદર જુઓ. અને અહીંયા જુઓ તમે, આ સરસ મજાનું છે. અને આ મિત્રો મોટા મોટી રાઈડ છે નાના બાળકોની, જુઓ ફુગાવાળી. તો મિત્રો ઓલી આપણે જે રાઈડ છે એ બધી નાના બાળકો માટેની હતી સામે બધી, અને આ જે રાઈડ છે એ જુઓ તમે બધા મોટા બાળકો માટેની છે, સરસ મજાની છે જુઓ. ચલો હવે આપણે નજીક જઈને જોઈએ. તો મિત્રો અહીંયા તમે જુઓ ને તો આ એક પણ સરસ મજાની રાઈડ આવી નવી, સરસ મજાના ગીત વાગે છે અત્યારે અંદર. મિત્રો બહુ ગીત છે ને વગાડવું જરૂરી નથી, કેમ કે કોપીરાઇટની શક્યતા બહુ છે આમાં. બાકી તો હાલો હવે આપણે આગળ જઈએ. અને આ જો મિત્રો મોટા મોટો ચક્કર છે અહીંયા. તો અહીંયા જો સરસ મજા છે નાના બાળકોનું વિડીયો બને, જુઓ તમે, જો સરસ મજાનો વિડીયો બને. આમોદ સરસ મજાની છે ને રીલ બનાવી લીધી છે. એ રીલ તમને સાઈડમાં જોવા મળે છે, બરોબર? જો આમાં બનાવી છે 50 રૂપિયા દઈને. માવજીભાઈએ પણ બનાવી અમારે. કેવી ફિલિંગ આવી માવજીભાઈ રીલ બનાવી?
હીરો વાલી, હીરો વાલી.
હીરો વાલી. તો આમાં જો અમે છે ને બે રીલ બનાવી નાખી છે. બાકી તો હવે આગળ જઈએ અને જોજા તમે સારા બધું તો પબ્લિક તો લાખોની સંખ્યામાં છે અહીંયા. મિત્રો છે ને અત્યારે જો ચકડોળ ફરવાનું શરૂ થઈ ગયું છે. તો સરસ મજાના ગીત વાગે અને ચકડોળ ફરે છે. રખડી પાર્ટી જિંદાબાદ છે આજ તો. આ કંઈક છે માધવપુર નો મેળો.
માધવપુર નો મેળો છે અત્યારે રાત્રિનો. સારા બધો ને તો અહીંયા જો સરસ મજાની સૂતરપેણી પણ વેચાઈ રહી છે. સુરતની સૂતરપેણી કહેવાય ને, જો. અને આવી રીતે કંઈક મેળો છે. અને આ મિત્રો જો સરસ મજાની હોડી છે, મોટી જબર. અહીંયા જો પુષ્પા ટુ સરસ મજાનું પાન છે અહીંયા, જુઓ તમે. આવી અમારા આવી રીતે કંઈક મેળો છે અહીંયાનો ભવનાથનો. જો તમે અહીંયા જો તમે સરસ મજાના લોકો છે એ બધા જોવે છે, ઓલું સરસ મજાનું ગીત વાગે અને ત્યાં બધા લોકો છે એ મેળાનો આનંદ કરી રહ્યા છે. હા, કંઈક જો સિક્યુરિટી વાળા પણ અહીંયા સરસ મજાની સેવા બજાવી રહ્યા છે. જો મોબાઈલની સરસ મજાની એસેસરી છે બધી. મોબાઈલ ટચ વાળી પેન છે, બ્લુટૂથ છે, આ સરસ મજાનું સ્ટેન્ડ છે. હવે અલગ અલગ સરસ મજાની છે ને બધી જો એસેસરી છે અહીંયા. જો આ સરસ મજાનું છે મિત્રો, અહીંયા પણ એક હોડી છે સરસ મજાની, ઓલા પણ એક છે. જો આ માવજીભાઈ અમારું, હું આ સારે બધું માવજીભાઈને કહું અહીંયા બે ગયા જુઓ. તો અહીંયા મિત્રો જો સરસ મજાની હોડી. અમારા મિત્રો બધા વ્લોગિંગ ચાલુ જ કરતા હોય સારે બધું. જો આ બધા મિત્રો છે અમારા.
તો મિત્રો અહીંયા પણ છે ને એક સરસ મજાની રાઈડ છે નાના બાળકો માટે, જોવો તમે. સામે સગડોળ છે અને અહીંયા નાનું મોટું જે નીચે સગડોળ આવે ને એ છે. આવી રીતે સાહેબ છે મેળો. આખા મેળા મિત્રો છે ફરો તો ન ખૂટે એવો છે સરસ મજાનો મેળો. ને હજી તો મિત્રો અહીંયા અલગ અલગ ઘણા બધા સ્ટોલ છે ને એ પણ આપણે વિઝિટ કરવાના છે. મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો ને, બાકી મોજ તો મોજ છે. મિત્રો અત્યારે અમે થાકી ગયા છીએ, મેળામાં બે ગયા છીએ, થાકી ગયા એટલે અમારે તો રાકેશભાઈ બધા મિત્રો અત્યારે બે ગયા છે, અડધા ઉપર જુઓ. બાકી તો મિત્રો મેળા બહુ મજા આવી. ને હજી તો બહાર અલગ અલગ ઘણા બધા સ્ટોલ છે, છે કે નહીં, એ બધા અત્યારે વિડીયોમાં નિહાળવાના છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે રાત્રિના 11, તો પણ એટલું લોકો છે. જોવો તો ખરી તમે, જે લાખોની સંખ્યામાં જ્યાં પણ તમારી નજર છે ત્યાં લોકો છે એકલા. અને અમારા મિત્રો બધા છે ને અહીંયા જો તમે સરસ મજાનું વ્લોગિંગ કરી રહ્યા છે. તો આ બધા લોકો છે અત્યારે આવી રહ્યા છે મેળાનો આનંદ લેવા માટે. જો ઓલો છોકરો તો એનો કેવી મોજ કેવી છે, જો મેળાની મોજ તો હાશી મોજ ઈ જ કરે છે. જો અત્યારે લોકો જુઓ તમે, અત્યારે વાગી ગયા છે સાંજના 10, તો પણ એટલા લોકો છે. જોવો તો ખરી તમે. હું અહીંયા જો મેળામાં સરસ મજાના ફુગા છે અત્યારે વેચાઈ રહ્યા છે. જુઓ તમે મેળો, અને આ છે મેળાનો પ્રવેશ ગેટ. લોકો તો જુઓ તમે ચારે બાજુ.
હાલો હાલો. 10 કે નોટ દે દે.
ખોલો ને કેમ ખુલે?
દે દે.
જુઓ ધાણી જુઓ તમે લાઈવ.
દે દે ને.
જો તમે આવી રીતે છે બધું પબ્લિક છે, થાકી ગયું હોય ને તો અત્યારે જો આવી રીતે છે ને આરામ કરી લે, બેસી જાય. ને અમારા મિત્રો જો આમ આગળ ઊભા છે બધા. ને આ ભાઈ જો સરસ મજાના પોપટ વેચે. જો શું છે ભાઈ પોપટની કિંમત શું છે? ઓ પોપટની કિંમત શું છે? 2 રૂપિયાનો એક. હા જો માવજીભાઈ જો. આ ભાઈ જેસીબીમાં રમે છે આ ભાઈબંધ, જુઓ તમે.
તો આવી રીતે કંઈક મેળો છે મિત્રો. અત્યારે અમારે જો બધા મિત્રો છે એ વિડીયોની થોડી ઘણી સ્ટાર્ટિંગ ને અમુક જે એન્ડ આપીને એવું રીતે કરી રહ્યા છે. બાકી મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો. વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. હાલો, ફરી મળીએ નવા વિડીયો, ત્યાં લગી બધાને જય માતાજી, હર હર મહાદેવ.